મંદિરના બે તરફદારો લાલકૃષ્ણ અડવાણી અને પીવી નરસિંહા રાવ બંનેને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે. એનાથી પણ વધારે મોટું આશ્ચર્યનું કારણ એ છે કે બાબરી ધ્વંસ વખતે ઢાંચા ઉપર ચડનાર એક તબીબ હતા, એમને પણ ભારતીય જનતા પાર્ટી આ વખતે રાજ્યસભામાં ઉમેદવાર બનાવી અને મોકલી રહી છે. નમસ્કાર, હું Anand Shukla, Real Voice of Indiaમાં આપનું સ્વાગત કરું છું. ભાજપે મહારાષ્ટ્રમાં રાજ્યસભાના ત્રણ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આ ઉમેદવારોમાં મહારાષ્ટ્રના ભૂતપૂર્વ સીએમ અને તાજેતરમાં કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા અશોક ચૌહાણ છે, મેધા ગાડગીલ છે અને ડોક્ટર અજીત ગોપછડે છે. આમાં સૌથી વધારે જે ચોંકાવનારું નામ હતું એ નામ ડોક્ટર અજીત ગોપછડેનું છે. તેમની બાબરી પર ચઢવાની તસવીર એ હાલના દિવસોમાં વાયરલ થઈ રહી છે. તેવામાં તેમણે લોકસભામાં રાજ્યસભામાં મોકલવાનો જે નિર્ણય થયો છે, કેન્દ્રની મોદી સરકારે આ નિર્ણય કર્યો છે, એમાં એક બહુ મોટી ગ્રાન્ડ પોલિટિકલ મેસેજની ડિઝાઇન દેખાઈ રહી છે. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે કેન્દ્રની મોદી સરકારે રામરથ યાત્રા કાઢીને ભાજપને નવી ઊંચાઈએ લઈ જનાર લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કર્યા છે. આ સિવાય રામમંદિરના વધુ એક તરફદાર અને ભૂતપૂર્વ વડાપ્રધાન પીવી નરસિંહા રાવને પણ ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. પીવી નરસિંહા રાવના કાર્યકાળની અંદર બાબરી ધ્વંસ થઈ હતી 6 ડિસેમ્બર 1992ના રોજ. હવે જે ત્રીજા શખ્સને સન્માનિત કરવામાં આવ્યા છે એ નામ છે ડોક્ટર અજીત ગોપછડેનું. હવે આ ડોક્ટર અજીત ગોપછડે છે એ એમણે ખુદ એ તસવીર હતી એ રામલલા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના એક દિવસ પહેલા શેર કરી હતી. આ તસવીરમાં તેઓ બાબરી ઢાંચા ઉપર ચઢેલા દેખાય છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ ફોટોગ્રાફ શેર કર્યો હતો અને તેમણે લખ્યું હતું, રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા જોઈને ગર્વ થઈ રહ્યો છે. અમે પણ આ આંદોલનમાં કાર સેવકની ભૂમિકામાં હતા. આ દિવસે મને 6 ડિસેમ્બર 1992ની યાદ અપાવી દીધી છે. બાબરી ઉપરની મારી એક તસવીર વાયરલ થઈ રહી છે. મારું હૃદય ફરી એકવાર તે યાદોમાં ખોવાઈ ગયું છે. ડોક્ટર ગોપછડે અને શા માટે રાજ્યસભામાં લઈ જવાય છે તો એની પાછળની રાજકીય ગણિત એ ખૂબ ખૂબ ગહન રાજકીય ગણિત છે.
ડૉક્ટર અજીત ગોપછડે એ આરએસએસના પ્રચારક રહી ચૂક્યા છે. તેઓ લિંગાયત સમુદાયમાંથી આવે છે. લિંગાયતોની ઘણી મોટી વસ્તી એ મહારાષ્ટ્રના પાડોશી રાજ્ય કર્ણાટકની અંદર છે. આ સિવાય મહારાષ્ટ્રની અંદર પણ કેટલીક લોકસભાની જે બેઠકો છે એ બેઠકોની ઉપર લિંગાયત સમુદાયના જે વોટર્સ છે એ વોટર્સનું ઘણું મોટું પ્રભુત્વ છે. ડૉક્ટર અજીત ગોપછડે આરએસએસના પ્રચારક રહી ચૂક્યા હોવાને કારણે મહારાષ્ટ્રમાં ખૂબ લાંબા સમયથી સક્રિય છે અને તેઓ પ્રદેશ ભાજપના મેડિકલ સેલના પ્રભારી પણ છે. તેમના સેલના પ્રભારી રહેવા દરમિયાન લગભગ 50,000થી વધારે ડોક્ટરોને પાર્ટીમાં તેમણે જોડ્યા છે. તેઓ એમબીબીએસ અને એમડીનો અભ્યાસ કરી ચૂક્યા છે. ભાજપે તેમને રાજ્યસભામાં મોકલી અને સંદેશ આપ્યો છે કે તે રામ મંદિર આંદોલન સાથે જોડાયેલા લોકોનું સન્માન કરી રહ્યું છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન 1992ની ઘટના અને તેના પહેલા ચાલી રહેલા આંદોલનમાં સામેલ લોકોને યાદ કરાઈ રહ્યા છે. આ જે આખો ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ એક પોલિટિકલ મેસેજ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને આ મેસેજ એ છે કે રામ મંદિર આંદોલનનો હિસ્સો રહી ચૂકેલા જે લોકો છે એ લોકોને ભારતીય જનતા પાર્ટી ભૂલી નથી. આ સિવાય ગોપછડે જેવા નેતાને રાજ્યસભામાં મોકલવાથી પાર્ટીના હાર્ડકોર જે સમર્થકો છે અને આરએસએસની કાડર છે એની અંદર પણ એક ઉત્સાહનો સંચાર થશે અને તેનાથી લોકસભા 2024નું રિઝલ્ટ એ ભાજપ માટે ઘણું સારું થઈ શકે એ પ્રકારની રણનીતિ અત્યારે અખત્યાર કરવામાં આવી રહી છે.